હેલો ગાઈસ, આજના આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે નદીમાં આવ્યા હતા ત્રણ જણા, જોઈ શકો છો. એક આ ભાઈએ, એક આ હે. અમે હવે આટલામાં જોવો પણ પાણી જ મળતું નહીં. અમે પાણી જોવો, તમને બતાવશો કે એટલે હજુ જૂના ડીસામાં આવ્યું નહીં. આવશે તો તમને બતાવશો પહેલાં, સૌથી પહેલાં. તો અમારો આવો વ્લોગ, અમારા આવા ને આવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, લાઈક કોમેન્ટ કરજો.
લાઈક કરજો, લાઈક કરો ભૂલજો મત.
બીજો વિડીયો તમને બીજા બ્લોગમાં તો અમે બતાવો છો, આ બ્લોગમાં જ બતાવો. આગળ પોણી હેડે જરા 5 નંબર પુલ સુધી તમને બતાવું. 5 નંબર પુલ આ રહ્યો. એ પુલ, એ પુલે અમે હેડે જરા હાલ. આગળ એટલા સુધી પોણી આવ્યું જ બતાવો, બાકી એના આગળ જવા નહીં તો તમને બતાવો. તો અમે તમને બીજી સૂચના આપવા માંગે છો તો અમારા બ્લોગમાં હાલ બન્યા રહેજો.
અમે જઈએ છે, આપ દેખી શકો છો, અમે ત્રણ જણા છો. હાય ગૂગલ.
તારા કીધું મુસા ઊંડા ઊંડા છે.
ગાઈસ, તમને જણાવવાનું કે આપણે નદીમાં નાહવા પડો તો ચેતીને પડવું, કેમ કે કારણ કે આમ તો કોઈ વધો ના આવે, પણ હાલમાં કોરીના ખાડા બહુ મોટા મોટા થઈ ગયા છે. તો તમને હું બતાવું કે આ ખાડા જોઈ શકો છો. આ ખાડા પહાણ જઈને બતાવું હું.
ટ્રેક્ટરમાં આવી ગયું તો આપણે
ચાલુ આવાના આવા વિડીયોમાં બન્યા રહેજો. ગાઈસ, તમે આ ખાડા દેખી શકો છો, ખાડા કેટલા ઊંડા છે.
મિનિમમ 3 વાગે ઉઠાઈ જાય ને.
પોણે મિનિમમ 3 ને પણ 4-5 વાગે સુધી આવી જાય. ખાડા જોઈ શકો છો, આવા ખાડામાં માણસ પડે તો શું બાકી રહે? આ ખાડો તમે જોઈ શકો છો કેટલો ઊંડો છે. આવડો મોટામાં પડે તો શું માણસ જીવતો રહે? તો અમે 5 નંબર પુલે હવે જવાના છો, તો તમને બતાવો. ચલો, અમારા વિડીયોમાં બન્યા રહેજો. પોણી 5 નંબર પુલ સુધી આવ્યું છે તો અમે તમને બતાવશું. તો અમારા બ્લોગમાં તમે જોતા રહેજો. હાલમાં તો પાણી છું પણ કોઈ દેખાતું જ નહીં હોય. કોઈ દેખાય બસ ખાલી એક જેસીબી ટ્રેક્ટર પડ્યું છે અને ભેંસું સારવા આયા.
એ તો મન તો બતા, હું કોઈ બે શબ્દ બોલું છું.
તો અમારો મને બહુ શોખ હે. બોલ ભાઈ, શું બોલવું હોય?
કઈ નહીં.
હાલે હેડે જરા હા નદી.
ના, નદીમાં જોયા અને નાવાનું નહીં તમારે યાર.
તો મેં હેડે જરા.
આ ઉપર હે.
હેડ. ચાલુ રાખ્યું.
હજી અમે બધા ફતરા પહેલે તો દેખું.
ગાઈસ, આ 5 નંબર નો પુલ દેખાય રહ્યો હે, એટલે હવે બાઈક અમારું પડ્યું હોય પાછળ એટલે.
બસ હું તને ચપ્પલ કાટ થઈ ગયા.
અમદાવાદ ભાગમાં પટાવી જજો ના તો બાઈક આવી જતો.
પણ આટલે બાઈક ના લવાય.
બાઈક રોડ જેવી જમીન છે.
ના લવાય તમે.
તો પૂરું તો આપણે નહીં અમારે.
હમ.
આટલા સુધી આવશું. આમ જ્યાં તડકો ખોબે ને સુધી
મારે તો જાવું છે ભૂલે દેખ પેલે કન ફોન જેવું રહ્યું.
જે કરે માયાની ટાઈપનું લાગે.
રણ કોક નદી એક જ છે ને, રણમાં રેત હોય, નદીમાં રેત હોય.
હવે આટલો
દેશમાં ફરક પડે કે?
એ વાત કે નદીમાં ને રેતમાં, રણમાં ને નદીમાં ફરક છે બહુ.
શું થાય પણ કોઈ ના થાય. તું તારે ફાટે નથી.
રણ મોટું આવે, નદી માપ નહીં આવે.
એટલે ઝાપુ કોનું બનાવ્યું?
વાર લાગે.
હા, 5 નંબરનો પુલ હવે થોડો જ દૂર છે, ઘણો દૂર નહીં.
અમે જઈ રહ્યા છો ભાઈઓ.
વ્લોગ બનાવે.
આ સમીરભાઈ ફાન લઈને જાય છે, લાકડા જ હાથમાં મને લાગે ફોન છે.
હા, કટકટીમાં હવે આર બોલશે શું સ્વભાવ.
ગાઈસ, તમે નદી દેખો. નદીમાં હજુ સુધી પાણી ચો દેખાતું નહીં. મેં હેડતા આવરા છે પાછળથી, પાણી હજુ સુધી ચો દેખાણું નહીં. અમે સ્પેશિયલ આયા હતા તમારા વ્લોગ બનાવવા માટે.
સ્ટોપ.
થોડા આગળ હેડો ભાઈ, પેલા પુલ પુલ ટુકડો આવ્યો હોય.
બ્યુટીફુલ.
હા, આયરન 5 નંબરનો.
ના જવા શું ફોન તને દેખાય છે?
હેડ હેડ, ખાલી એટલા આવજો માર ભાઈ.
આ મરી જાય.
સાધુ નથી તમે જો સાધુ
ગાઈસ, તમે જોઈ શકો છો ગાય સારી રીતે કહેશું.
ભેંસ કહેવાય હાથિયા.
અંદર ઓલો ફોન મોટો થાય.
ગાઈસ, તો તમે જોઈ શકો.
તો કર.
ચપ્પલ વગર આ પગમાં હારા પથરાય વાગી અને રેતે ગરમ ગરમ. હાલે એટલું તો સારું છે કે ઘણી ગરમી નહીં એટલે પગ ઘણા નહીં બળતા. ચમ કે ચપ્પલ આપણે બાઈક પાસે લઈને આયા. ચાવી લાવી ને? હા, ચાવી લાવી. હજુ સુધી પોણી ચો દેખાતું નહીં.
હાય, હા ભાઈ.
કોક કરો, કોઈ રડો.
હા.
ઠીક.
ના, ફોટા ફોટા પાડી ના હોય.
રીલ બનાના કર.
હા.
ચાલે.
Thank you.
એટલે બાઈક પડી હોતો નહીં કોઈ.
ભાઈ તો વાતો કોઈ દેખાતું નહીં એટલે ભાઈ.
દેખાય કે પેલા કાકા ભાઈ દેખાત નહીં તને? ગાય ઊભી એટલા. એટલે
પીળું કે કાળું?
કાળો આપણું બધું દેખાય.
દેખાતું નહીં, હોતો નહીં યાર.
ભાઈ ચાવી લઈને આવ્યો.
બાઈક ને તો ગાઈસ હોતો નહીં, આપણે નદી ચોય નહીં જાય ચાવી.
હા, જેમ પુલ ગણાય એમ પુલ છેટો જાય.
એટલે આયરન માર ભાઈ શું કહીએ.
કેમ એને પૂછ તો જા.
ગાઈસ, પુલ આવી ગયો છે, આપણે ટુકડો જ છે થોડો. તો આપણા વ્લોગમાં બન્યા રહેજો. આજનો આપણો થોડો વ્લોગ મોટો થાય. તો ગાઈસ, તમને હાલ થોડો સ્કીપ કરું વિડીયો, આગળ જઈને તમે વ્લોગ બતાવું, કેમ કે વ્લોગ ઘણો મોટો થઈ જાય. તો અમે આગળ જઈને તમને બતાવીશું. હાલ તો પાણી ચોય દેખાતું નહીં, તમે જોઈ લો, ચોય દેખાતું નહીં પાણી.
ચલો ગાઈસ, સ્કીપ કરું, આગળ થોડું જઈને તમને બતાવું. તો ગાઈસ, તો આપણે કમ્પ્લીટલી પુલ પાસે પહોંચી ગયા 5 નંબરના. આવી ગયો પુલ આ. તો અમે આગળ હજુ હેડે જરા. હા, પાણી દેખાય તો તમને બતાવો. હા, બાકી નહીં દેખાય તો પાછો આપણે 4-5 વાગે વ્લોગ બનાવશો અને 6 વાગે જુઓ નાખશો, તો તમે પાછો વ્લોગ જોઈ લેજો. હાલે અમે હેડે જરા. હજુ આગળ થોડા પુલ પાસે જોવો, પાણી તો દેખાય તો જા, નહીં દેખાય તો 5 વાગે જેવા તમને બતાવી દે અમે પાણી આવશે તો.
હાલ તો કોઈ વાંધો નહીં.
હાલે તો પાણી લીધા વગર આવ્યા હા અમે પીવાનું. કે નદીમાં હેડે હાથ થાક એવો લાગ્યો છે ને, વાત જ છોડી મારો. અને અમારી આ ફેમસ જગ્યા જો એ કોક વિડીયા બનાવેલું છે, જો દેખાય તો.
માતાજી બિહાડી
હવે અમે હેડે જરા. આ અમારો પુલ હે. સમીરભાઈ ઊભા તો રહો.
એટલે મંદિર
માતાજીની મૂર્તિ.
એટલે બિહાડી લાગે આપણા ઉપર, આપણે બિહાડી.
હા ગાઈસ, તો તમને અમે કહી દો કે અમે બતાવી જ નહીં ત્યાં, પણ બે મૂર્તિઓ હતી, એક દશામાની અને એક મહાદેવની.
તો મોઢું નહીં દેખાતું નથી.
એ બે મૂર્તિઓ પડી હતી આમ ખરાબ રીતે, તો એને અમે મેલી છે.
તો અમે બટાકા ભેગા ખરા.
હાલે બીજી એક મૂર્તિ હોય પડી છે, પણ એ તો કોકે હમી રીતે જ મેલેલી છે. તો એ અમે મૂર્તિ તમને બતાવો, દર્શન કરાવો. વ્લોગમાં બન્યા રહેજો. નદીમાં હેડું એટલે વાત જ છોડી માર ભાઈ. પાણી હજુથી જો દેખાતું નહીં. આ 5 નંબરનો પુલ હે, આ જૂનો પુલ હે, આ નવો બનાવ્યો હે.
નીચે બે મૂર્તિ.
ગાઈસ, તમે જોઈ શકો છો આ બે મૂર્તિઓ સારી પડી છે. એક મૂર્તિ સાજી છે, એક મૂર્તિ ભાગી ગઈ છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો અમે 3 જણા આવ્યા છીએ 5 નંબરના પુલે. થાક તો બહુ લાગે.
ઉપર જાશું ના, ઉપર ઉપર
હું આવો રે તમે એટલે ઉપર જા. હા ખા,
કર્યું.
હવે ઘડીક બેસીને આરામ કરો, પછી ઉપર જઈને જોવો નદીમાં.
આ પુલ પડે શું હાજર.
આ પુલ ઉપર ચડી અને નદીમાં જોશો તો પાણી દેખાય. તો બાકી બીજા વ્લોગમાં તમને 5 વાગે બનાવીને મૂક્યું, એમાં પાણી નીચે હશે એ તમને સમાચાર આપી દઈશ. તો આજનો વ્લોગ તમને આગળ પુલ ઉપર ચડીને બતાવું, એ પાણી દેખાય તો તમને ઝૂમ કરીને બતાવીશ હું.
ઉપર ના, કારણ કે શું આપણે ઘણું બધા લેટ કરશો ને, બીજું કોઈ નહીં તો આપણે
તો આપણે જઈ રહ્યા છીએ પુલ ઉપર.
ગરમી ખૂબ ઓછી લાગે.
ચલો પુલ ઉપર જઈએ. હમણાં હમણાં
આમ તો નહીં જવાય
એમના બાવળિયામાં જવા છે.
બાવળિયા મંદિર ને લંચ જવા કમ્પ્લીટ.
તો ગાઈસ, આટલે એટલી મસ્ત રેત હે ને, ઠંડી ઠંડી, વાત જ છોડી માલો.
શું ગોતો સમીરભાઈ?
એટલે પેલું ન્યા તો કુડહા કોક કહે છે કે કડવું વસ્તુ આવે ને ગોળ ગોળ.
શું એવું?
એ સમજે પણ કોકે લેબુ કરજો ખાલી.
આ ભાઈ અમારા હંગાત આયા અહીં. પહેલાં જ કહેતા અમે વ્લોગમાં નથી લેજો, પણ હવે આયા રાહી. તો બાવળિયા હી કોટા હારા જબર વાગીવાના. તો સમીરભાઈ એ નહોતું જવાનું,
મજા આવે છે. હજી રસ્તો જ છે લે, 5 મિનિટ હવે થાય. હજી સામે
કોટા પે જાય, થાક લાગે જોરદાર હો ભૈયા.
બધા
ઓહો
આપણે એક મોટી સખત ભૂલ કરી હતી.
સમીરભાઈ, મારે તો ચપ્પલ નહીં.
એ આપણે ભૂલ કરી મારે ચડી જાય છે.
ભાઈ થાક લાગ્યો જોરદાર, પણ આયરા ઊભું રહેવાનું નામ લેતા નહીં. આપણે અંબાજી હટતા ગયા હતા, એમાં તમને બે પાર્ટ બતાવ્યા હતા, ત્રીજો પાર્ટ બનાવીને હતા કે આ દર્શન નતા કરાવી ગયા, તો એ બદલ સોરી. સમીરભાઈ એમાં કચો જો,
આ હંમેશા નીકળી કે બીજા રસ્તામાં તો કોઈ લોન પડશે.
પણ અસુબાની ટ્રેન આવશે ચીમાં કા જાઓ? ટાઈમ જોજો પહેલાં, 3:30 થયા. હા, સાડા કેટલા વાગે?
12 વાગ્યા છે, 12 12 સાડા.
12 ને 12:30 થવા નહીં આવે ને 12:30 ટ્રેન આવવાની. એ આ જાવક નહીં ગયો, આવકની આ રસ્તેથી આવશે ને. ગાઈસ અમે પુલ ઉપર ચડી રહ્યા છીએ.
ચંપલ લાવી રાખો કોમ છે.
કાઠું જ કોમ છે ભયા.
બધું ઉપર ચડાવ ફોર્મ જ છે હવે, સીડીઓ બીડીઓ બધું છે.
ચલો વાંધો નહીં.
કેટલી કેટલી ના આવી ખાલી.
શિવામથી જરા ગાઈસ તમે જોઈ શકો છો.
અમારે ચંપલ તો આપણે તો હન તો રાત ઉપર
સમીરભાઈ કોટા જબર વાગી.
પકડા છે એટલે
હો
બરોબર બાજુ ને તો બોલું.
ગાઈસ આમાં સમીરભાઈ કોટો પકડીને ભાઈ. રસ્તો એટલો ખરાબ છે ને કે એકલા તમે આવો ને તો ડરી ગયો એમ.
આ ખાલી રીલ બનાવવા હતું જ આટલી મહેનત કરી વાત છે.
બસ ખાલી તમને વ્લોગ બનાવીને બતાવવા પોણી કેટલા આવી. સમીરભાઈ ઉભા રહેજો, કોટો વાગે. ગાઈસ તો તમને હું પુલ ઉપર ચડીને બતાવું પાણી દેખાય છે કે નહીં. સમીરભાઈ તરસ લાગી જોરદાર. બાઈક આપણે પેલા મેલીને આવ્યા હા ને.
ગાઈસ, હવામાં હળવાના હેડર. આ ચપ્પલ મૂકીને આવીને મોટી ભૂલ કરી દીધી છે. હાય, હવે રસ્તો તો આવ્યો સારો, પણ કોટા પડ્યા છે એકલા. હા, ટ્રેન આવે રહી છે. ટ્રેન જોવી હોય તો તમને બતાવી દઉં. સ્પીડમાં થોડો હેડું હું. સમીરભાઈ, ફોન લેતા જો, વ્લોગમાં ટ્રેન બતાવી દેજો. મારા ચપ્પલ નહીં સમીરભાઈ. કેટલી દૂર હે?
આમ છે નહીં, આમ છે ના, ખબર પડતી નહીં.
ભાઈ, સીડીયું હે અમારી. 2 મિનિટ આવી ગયો. ભૈયું દોડાવે રા. ગાઈસ, ટ્રેન બતાવવા માટે હું દોડું તમને. સમીરભાઈ, ટ્રેન તો દેખાતી નહીં.
ટ્રેન આવે તું ચડેલો લે.
સમીરભાઈ, એટલો તાપ લાગે.
લાવ કપડું કાઢી બતાડું.
અચ્છા, પાછળ તૂટી ગયું.
સમીરભાઈ, ટ્રેન બતાવજો ઇલેક્ટ્રોનિક.
લા સમીર બતાડ,
બતાડું.
સમીરભાઈ
તમે બતાડો. હાય.
હટી જાઓ, હું વિકાસ સાઈડમાં તોર ભાઈ. વાયરો જેવા હાલે. હે અહીં કેટલી નજીક હતી જો પેલાને મેં ચેટું કરાવવાનું કીધું એટલે સારું કર્યું. તો બહુ લોંગ છે. હા, આપણે વિડીયો બનાવ્યો ને
ગાઈસ, જોઈ શકો છો આ ટ્રેન જાય રહી છે. ડબલ ટ્રેન ભેળી છે. કેટલી મોટી ટ્રેન હે તમે જોઈ શકો છો ગાઈસ. હજુ ટ્રેન પૂરી નથી થઈ રહી. આટલી મોટી ટ્રેન છે ગાઈસ.
જોઈ શકો છો. સમીરભાઈ, આપણે સારું કર્યું આગળ જ્યાં નતા. આટલે પૂરી થાય, જોઈ શકો છો, આટલે પૂરી થઈ. હવે ગાઈસ, આપણે પટરી ઉપર જઈને જોવો કેટલી ગરમ થઈ છે પટરી. ટ્રેન હેડી એટલે એ ટ્રેન જાય છે, અવાજ હોભળવો ચેવો આવે. ફોન અડાડો.
ઓ સેન્સર થાય.
મિતા, તું સીડીઓના નેચલા ભાગમાં એને બતાડો.
ગાઈસ, તમને બતાવી દઉં હું, જોઈ લો આ નજારો. આ નજારો જોઈ શકો છો તમે. આ ખેતરો કેવા લાગે છે. પાણી તો દૂર દૂર સુધી ચોય દેખાતું નથી. ચલો, બીજું કોઈ નહીં, 5 વાગ્યાના બ્લોગમાં તમને બતાવશું. 5 વાગે પાણી આવ્યું છે તો બાકી કાલ વહેલા બતાવશું. અમે જઈ રહ્યા છીએ હવે ચાલતા ચાલતા.
પેલો રે ફૂલ, એ તો ફૂલો ફૂલી ગયો. ખાવ હોલ.
સમીરભાઈ, ફોન પકડવો પડશે જોરદાર હો ભાઈ, આ પડશે તો ફૂટી જાય.
જમ.
સમીરભાઈ, જઈને તો આવતા તો આયા પણ જા ચેવરી.
નાચે પુલે છે. સીટ
ગાઈસ, દેખી શકો છો, સીડીઓ મારેલી છે.
બધી સોંગ લગાવી થોડું. કેટલું નેચું નેચું નેચર એ તો મજા લે, નેચર લોકેશન તો બધા.
ઓ ગાઈસ, નીચે તો દેખો તમે નીચે.
તું જોઈ લે, તું જો ઊભો પેલા જીવન તો થોડો.
એ એનલા, તું હમણાં રાખ, ચોઈ લઈને પૂરું કરશે. સમીરભાઈ, ચોક બેહવું પડશે ભયા. સમીરભાઈ, બ્લોગ બનાવજો.
પેલો ટ્રેન તો ઊભી રહી છે.
બ્લોગ બનાવ ચાલુ રાખજો.
પેલો ટ્રેન તો ઊભી રહી છે.
ટ્રેન કેમ ઊભી રહી?
હેતી ગાતા કાને.
હે ગાઈસ, ટ્રેનને તમે જોઈ શકો છો, એટલે જઈને ઊભી રહી.
ઠીક. આપણે જે પાણી દેખાવા હતા બરોબર પેલા તો
અમે આવ્યા હતા સ્પેશિયલ તો પાણી દેખવા અને તમને બતાવવા, પણ
બીજી આવે છે.
દેખાતું નથી.
જો પાણી દેખાતું નહીં. તો ગાઈસ, આજનો વિડીયો આપણે વ્લોગ આટલે જ સમાપ્ત કરે છે.
બીજી ટ્રેન આવે.
વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. હર હર મહાદેવ.